Hello YouTube family, કેમ છો? મજા મજા મજા. સુનિલભાઈને આવે રિક્ષામાં. આ રીતે ટ્રીટમેન્ટ હાલે સુનિલભાઈની. જો આ રીતે ભાઈ સુનિલભાઈના મકાન છે, આ રસોડો. રાજા પટેલની સુનિલની બીજી વાડી છે. રાયડો પણ એટલે રાજા તારાથી મોટો મોટો છે. હું અર્જુનભાઈ સેલું પાણી હાલે ભાઈ. બા કંઈક ખાય. બા શું ખાવ?
હું ઘર ચોપડી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં. હું પણ મજામાં છું, તમે પણ બધા મજામાં છો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા કુળદેવી કનકાઈ, જય મા મોગલ, જય રાધે રાધે બધા મિત્રોને. ચાલો એક નવા લોક સાથે શરૂઆત કરીએ આજની. આજે જવાનું છે ધ્રામણવા. જો ગાડી આ બાજુ પડી છે અને આપણે અત્યારે ધ્રામણવાથી 3 કિલોમીટર દૂર થાય, જે 3 કિલોમીટર લખી ગયેલ છે. અને એનું કારણ છે કે સુનિલભાઈને ધ્રામણવા આવે 15-20 દિવસ રોકાવાનું થાય. તો કસરતવાળા ભાઈ આવ્યા એટલે સુનિલભાઈ, રોમા અને રસીલાબેન પાછળ ઓટો રિક્ષા લઈને આવે છે ને આપણે મોટરસાઇકલ લઈને જાય એટલે રોમાને પાસે આપણે તેડતા આવીએ. તો આજનું આવું કામકાજ છે. તો ચાલો હવે ધામણવા નીકળવાની તૈયારી કરીએ. પાછળ ઓટો રિક્ષા આવી જાય એટલે આપણે પછી એની હારે થઈ જાય. અને કસરત કરવા વાળા કોઈક આવ્યા બ્રાહ્મણમાં, 10 તકદીનો કોર્સ છે તો સુનિલભાઈ કોર્સ કરશે. હવે શું રિઝલ્ટ આવે જોઈએ પછી. સુનિલભાઈને આવે રિક્ષામાં. આ રીતે રિક્ષા લઈને નીકળી જાય સુનિલભાઈને, આપણે પાછળ નીકળી જાય. આ રીતે ટ્રીટમેન્ટ હાલે સુનિલભાઈની. લો ચમક છે કે શું છે? લો ચમક બાંધ્યું સુનિલભાઈને પગમાં ને હાથમાં.
દર્દી છે.
આરામ છે. સાંઈ કૃપા મેગ્નેટિક હેલ્થ.
ખાવા પીવાનું ભાવે કે નહીં સુનિલ?
અરે સુનિલને ખાવા પીવામાં તો કઈ ઘટતું નથી ને, હાથ જ કામ નથી કરતા, બાકી ખાવા પીવામાં તો અમને ટક્કર મારી દે ભાઈ.
હાલે ને બસ.
જો આ ડબ્બી છે.
થોડા ટેકા દે દે.
ટેકો લઈ લે.
बस 2 मिनट।
જો આ રીતે ભાઈ સુનિલભાઈના મકાન છે, આ રસોડું, જ્યાં એક અંદર રસોડું, પછી આ ત્રણ રૂમ છે. એ લોકોએ માથે નાખી ગયેલ છે લાદી. જો આ રીતે આ બે રૂમ અને એક આ બાજુ રૂમ. અહીં ગેસનો ચૂલો.
ચલો ખાવા ખાઈ બે બકલા ખાઈ લેની.
નહીં, મારે નથી ખાવાનું. સુનિલભાઈ બેઠા છે. કાં સુનિલભાઈ?
વાહ.
ડેફલા હાલે સુનિલભાઈને તો.
આ મારું ઘર છે લ્યો.
સુનિલભાઈનું મકાન છે હો ભાઈ. આ વાડી વિસ્તારમાં રહી અને બાર બે તુવેર છે એ લોકોને. આ બાજુ સંડાસ છે, સંડાસ બાથરૂમ. આ છે સુનિલભાઈની મોજ હો ભાઈ. રાજા પટેલની સુનિલની બીજી વાડી છે. રાયડો પણ એટલે રાજા તારાથી મોટો મોટો છે હો. રાજાભાઈથી મોટો મોટો અમારા રાજા પટેલથી જો સહેલો છે ને. અહીંના બાગમાં ભાઈ અત્યારે મોરની જોરદાર આવક છે. પોર એટલા નતા આવ્યા કા રાજા? અને મુરા બુરાને જમાવટ નાખી છે, કંઈ ઘટે જ નહીં. આ એમ માની કે આપણા કાંડાથી જાડો જાડો મૂરો દેખાય ને, આ રીતેનો રાયડો છે. એટલો ખાંસીઓ અહીં ટૂંકમાં અલગ આવે, બાકી જ્યાં મકાન છે અહીંયા જમીન છે. અને આ રીતેનો બગીચો, આ એનું બકાલું. રાયડાના પણ મૂરિયા એમ જો ભાઈ, એક એક રાયડો આપણાથી મોટો મોટો દેખાય એવડો છે. જ્યાં પીરું રેણ થઈ ગયું. ફાલ કંઈક લાગે અમારે. અરે કા લાગી ગયો બધે, આ ફાલ લાગી ગયો ના કોઈ. આ રીતે રાયડો કા મસ્ત છે, કંઈ ઘટે નહીં હું ભાઈ. નોમાં બકાલું ઉતારે ઓલી કરા. આ સુધી રાજભાઈનું છે ને, આ ઓલી દેખાય અહીંયા સુધી આપણા
ઝબલું લેતા આવ્યા તમે? વાતો કરો.
જબલું લેતો આવ્યો ને. જો મકાઈ દેખાય જ્યાં સુધી રાજા પટેલનું છે. ના મુરાને જો અહીં ઢીકલો કરી દીધો રોમાએ. આમાં લસણ એ મોટું મોટું થાય કા
લહણ તણાઈ નાખું વાહેના
વાહણ વહી ગયું કાં. આ એક ઝાડવું હતું હું ભાઈ રાજા, નારળી હતી, કપાઈ ગઈ કા. રાયડો બહુ મસ્ત છે હો, મોટો મોટો, કંઈ ઘટે જ નહીં. ફાલ જો ને આ લાગી ગયો, જો ને આખો થઈ જ ગયો કમ્પ્લીટ. હમ હમ હું અર્જુનભાઈ સેલું પાણી હાલે ભાઈ.
સહેલું સહેલું હો.
હવે તો માકડા થઈ ગયા હો. હા જો શેઠ આ મકાન છે આપણે અર્જુનભાઈનું ને. આ જો આ રીતે નીકળશે અને આ તો પાછા આડા ઉપરથી પાણી પીને આ ઘઉં તો. આ બાજુ બગીચો છે. તો અર્જુનભાઈ પાણી વારવાનું કામકાજ કરે. ધ્રામણવાથી સીધા માલજીંજવા આવ્યા. આ ચક્કર મારતા હતા એ. ધ્રામણવા ગયા હતા ને સુનિલભાઈને મૂકવા ગયા હતા. બે દી ત્યાં કોઈક કસરત વાળો આવ્યો હતી કે આપણે 8-10 દી ટ્રાય તો કરી લ્યો, શું થાય. ને આ બાજુ ગીતાબેન નાકા વારતા જાય આગળ આગળ. બહુ મસ્ત લોકેશન છે કે ઘટે નહીં એવું. ઓર ઘઉં થાય મસ્ત હો ભાઈ અર્જુન, કંઈ ઘટે જ નહીં. કટર જ મુકાવું કે કટર હે તો હજી ઝાઝી વાર લાગી જાય ને કટર મૂકવાની. એક મહિનો તો નીકળી જાય ને પાણી મૂક્યા મહિનો તો બીજા મહિનામાં એન્ડમાં ઓલું થાય કે અધવસાર માન માન પૂછશો 20 તારીખની આજુબાજુ કદાચ થાય. તો આ રીતે જો પાણી હાલે, જો પાણી દેખાય અર્જુન મેરે પગ મેરે. તો આનું પોઝિશન આવું છે કંઈક. નાકું બાકું વારવું નથી ભાઈ કે વારશે જ? અર્જુનભાઈ નાકું વારે હાથે હાથે હોય ગઈ. પાવડો ન હાલે. જો આવ્યો પાણી કીધું પૂગી ગયો, થળરાટી બોલાવ્યો. આપણે તો પાણીની દયા છે એટલે ટૂંકમાં છે નહીં એમ. અર્જુનભાઈ વાકે વાકે ટૂંકમાં વારે ને તોય જો આ ઘઉંમાં દેખાતા નથી. એવડા એવડા ઘઉં છે ને કઈ બરોબર છે અવાર ઘઉં. ઘઉં બહુ મસ્ત છે, એમાં કંઈ ઘટે જ નહીં. ટુકડા છે ને 700 ઓલા 273 કે 273 નંબરની જાત છે. જો આ નાકે આવી ગયું પાણી ને આ બાજુ નાકો હવે લગભગ વરાઈ ગયો. અર્જુનભાઈ એક બે લોંદા મારી દે હાથે હાથે એટલે વાત થઈ જાય પૂરી. બા કંઈક ખાય. બા શું ખાવ?
હું ઘર સોપડી, ભૂખ લાગી હતી અટાણે.
ભૂખ લાગે જ ને પછી હવે ઉંમર પ્રમાણે ભૂખ લાગે જ ને. આ છે મમરા,
એમાં ઘર સોપડી છે.
આ છે ઘર સોપડી. બેકરી હવે નહીં સુનિલ હાટુ લઈ ગયા?
હા.
તો સુનિલ હાટુ લઈ ગયા. બાએ શરૂઆત કરી ઘર સોપડીની. પિયુષભાઈ શું કરે? પિયુષભાઈ
પિયુષભાઈ જમરૂક લઈને ફરે.
હે જમરૂક લઈને બોલની જેમ ટૂંકમાં કામકાજ કરે. હવે આ બાજુ મેડમ શું કરતા હોય જોઈ લે. હા એ કંઈક ચાલુ છે. શું ચાલુ છે?
નાસ્તો.
અટાણે કંઈ નાસ્તો હોય 5 વાગ્યા.
એક ટેપની માર લે, હાલ પડી જાય.
તો આ વિડીયોને અહીં પૂરો કરીએ. આજ સવારમાં સુનિલભાઈ ગયા એને 15-20 દિવસ કે 10 દિવસ રોકા હે. ટ્રીટમેન્ટ છે ક્લોઝ ચુંબકની. પછી અમે ગયા માલજીંજવા, સીધા આવ્યા ઘરે ને હવે અહીં પૂગી ગયા. તો અહીં બધી કામકાજ હાલે રસોડાનું. શું કામકાજ?
ભાજી વઘારી.
ભાજી આપણે લઈ આવ્યા ધ્રામણવાથી પાલકની.
પાલકની.
સુનિલભાઈની બીજી વાડીનું એમાં સીન આવશે. તો અહીં વિડીયો પૂરો કરીએ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.